તો સીતારામ દાયરાની ને જય શ્રી કૃષ્ણ. તો જો અમારે છે ને અટાણે હવારે હું ભીંસની નાખવા આવી ને તો ખુશખબરી હે, ખુશખબરી હે, એક મહેમાન વધ્યું. ઝીણકી પાડુડી આવી, જો લ્યો ટીલાવાળી. હા, એ ભેંની કંઈ વ્યાવા જેવું તો લાગતું નહોતું. હજે ત્યાં વાર આવ્યું તા સેટી રે વાર ઉતા, વાર ઉતી 10 મહિના પૂરા થવામાં. તે અમે કંઈ એટલું હાજુ ઓયલું નહોતું કે હજે તો વાર હે ને કંઈ એટલે પ્રાહવાય નહોતો. તે ત્યાં તો એ બાપુ તો આવ્યા હતા ને આમાં નજર તો મારી હતી, પણ તારી બધી બેઠી હોય ત્યાં અટાણે જ્યાં હું ત્યાં નાખવા આવે ને તો એ ભીંસ છે ને હવને પહેલાં આવે ખાવા. તે આવી નહીં ને જાવા આખું નાખી દીધું ને ગમાણીમાં, તો ત્યાં આવી મોડી મોડી. તે હું જોવા મેં કહ્યું લે આને તો પ્રાહવો ને હતી એવું કાં વ્યા હે મનમાં વિચાર કર્યો. તો આગળમાં જવા તો ત્યાં તા બાયા પાડી જો તો રૂપારી હે ટીલાવાળી જાય હે વાઈની આઈ એની મા પાસે જ જાય. કેવી થતી એનું માં ઘણી પૂરે દા. હા, ઘણી આવે ને તો આ એને બનાવ્યું ને એમાં પૂરે દા જતા રૂપારી હતી ટીલાવાળી અસલ. હા હાલ, હા સનલી હાલે. આ પાડડા છે ને એ ઊંધી ના હોય ને કઈ. આ જા, તે ઊંધા ચાલે. હાલ રૂપારી મોટી થી અસલ રાણી શ્રી કાંઈ કરે ને તો અંદર વહી જાય ને તો પછી નિરાયથી ગીક એનું કરીએ ઘૂઘરી કરી. હા હાલે લે લે લે, ઘરની વ્યાણી હે ક્યાંય ખબર હે. હાલ આવતી રે, આવતી રે, પગ ભરાઈમાં આમ બલી બસ. આ એનું જ છે ને સ્પેશિયલ છે, 2-3 દી પહેલા બનાવેલું. ધમ બસ તું જા રે, તું જા મગટું ખાઓ. પાડી જ છે તારું પારી હતી. એ ઊભી થઈને હાલવા માંડી, મતલબ ઘડીક વાર પહેલા ને વ્યાઈ ગયેલ હે. જો ટીલું હે જેમ કોક એ મા પાસે જ ગઈ સીધે સીધે. એ.
અહીં તો વાર હતી તે અમે તો હું તો આજે હમણાં વિડીયો એમ કરતી કે આમાં 10-15 દીની વાર હે, 10-15 દીની વાર હે ભીની. ને જરનું તો કામ થયું હોય, પડી હોય, પડે કે ઘાર વિયાણી હે કે જર આમાં કઈ થશે નહીં. હાલો, વાહિદાનું થોડોક કરી નાખીએ ને પછી દોવાનું ચાલુ કરા. પછી આ બાઈની કંઈક ચડે ને કે આજ ફેર તો ધવરાવવી હોય કે ખબર નહીં કામ કરે. હાલો, આજે એક મારે ભારી નાખવાની, મગોટા રીતે નાખી દઉં. જે ખાડાને એકદમ પડે ગયેલા તે હું કરા, મેં કહ્યું હેવા વ્યા હે ભી. મેં કે આ છે ને આણિયા ખાડા દેખાય, હા, ઉપર પૂછડા ઉપર ખાડા થાય એટલે કે ભીં વ્યાય. તો આ બીન ત્યાં આવે ગઈ હતી અમારે. વાત અહીંયા ઓલી હોય ને ઊભી થાય એટલે આ બીજી હોય ને મારવાનો ને કરે ખેદારી હોય ને ઝીણકી મોટી તો ન બોલાવે. હું આગળ કુંડામાં પાણી જવાના તો બધી વાં ઊભી વે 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 કરે વાં ઊભી ઊભી. કે મેં કે હું આવીને દીવા હાટું કરતી હોય હે, પછી કેમ ખબર કે અહીં હે. હજી એક ભારી મગોટા નાખવાની ને તે હું નાખી દઉં. છે બધું એક ગમાણમાં પોરે પડ્યું ત્યાં ખાડાના ટાણે દેખાય. ટાણે પ્રાહવન હે, પણ કાલે તો કઈ નહોતું. તો એવું હે, હવારમાં ઉઠીને અમને સરપ્રાઈઝ ચડી એ પર ઉપારી પાછી. જો ભૂખી થઈ હોય અહીંયા શેરી વાવ ફરી ચટીલા વાળી હે, મસ્તીની પાડી જરાક આ લાગે છે. કામ લાગી હોય કામ નામ રાખવું ઈતા કીચે જરાક કંઈક લાગે ગો. તો એકદમ રેડી છે. બાકી બેહે જાય, ઘણી ઘણી ઊભી થાય ને પછી બેહે જાય.
જો અમાર ભીં વ્યાણી દોવાનું હાલે અટાણે. દોવે કીર્તિ, પાડી આવી.
જો ભીંની દવાનું હાલે.
ભીં વ્યાણી આજ.
ભીં વ્યાણી, હા.
આણી ભાગવું.
પાડીની. છે તો ખરી.
પાછું જતું.
પાડરડા ઊંધું જ બર કરે.
સીતારામ, રામ રામ બધાયની. જો ખાટકું પેકિંગ કરવાનું હાલે. ગામમાં મૂકવાની હે ને ઓર્ડર પુગાડવાના હે. બધું હાલે.
આ ઘણી આવ્યા હતા, એ કારાવાડથી આવ્યા હતા. વિડીયા જોઈએ કે અમે તમારા. પણ વિડીયો ઉતારતા હતા ને તો અમારા જયભાઈને કંઈક વાંધો આવે ગયો તો પછી અધૂરો રહ્યો. જેને છોકરા હોય ને ના પછી એવું બધું હાલતું હોય, એને કીમાંથી વાંધો પડે જાય. ને આ ચટાણામાં કેટલા કિલા ઉતાર્યું? હજે તો ઉતારવાનું ચાલુ જ છે ને?
ચાલુ જ છે.
ઉતારવાનું ચાલુ જ છે. ગામમાં મૂકવાની હે. ગામમાં કાલે 30 કિલો મૂક્યું હતું ને, એ હાંજી તો પૂર્યું થઈ ગયું હતું. એટલે પછી હાંજી માણસ બધા આ આવતા હતા, ગામમાં નહોતું એટલે. એક ભાઈ પારાવાડાથી આવ્યા હતા, એ તો અમે વિડીયો ઉતાર્યો તો 6:30 વાગે. તો એ ભાઈ 5 કિલો લેગા હતા. ને એ ભાઈ ગયા, એ પછી પાછા એક ભાઈ પારાવાડાથી આવ્યા હતા, તો એ 100 કિલો લેગા હતા. તો એના હાથની પાછી ઉતાર્યું હતું, એ તો 7 વાગે છે. ને એ પછી પાછો એક ભાઈ આવ્યા હતા, એ ક્યાંથી આવ્યા એ ખબર નથી, એ કંઈક 2-3 કિલો લેગા હતા. એટલે કાલે 6:30 વાગ્યાથી ચાલુ થયું હતું, તે 7:30 8 વાગ્યા સુધી સાંજે જ ખાલી આવ્યા હતા, ત્રણ ચાર. તો એને પછી પાછી ઉતારે ને દીધી હતી. ગામમાં ન હોય એટલે કાં બી બધા પછી વાડીએ આવે. ને અમારે ભીંસ દોવે લીધી, બધું ભીંસનું કમ્પ્લીટ થઈ ગયું, જર પડે ગઈ, પાડી ધાવે લીધો. એ ત્યાં ખબર પડી, એ મોરે જ ધાવે લીધું હતું. હું ગઈ ને એ પહેલાં ભીંસની દોવા બેઠા હતા તો ખબર પડે ગયા કે પાડીનું પેટ ફૂલ હતું. પાછી ધવરાવી દોઈ ને તારે પણ ભીંસ. ઈ બાઈ બેહે ગઈ પાડી પણ.
ને અમારા જયભાઈ એ નીકળ્યા બહાર. એ જગુ.
બાપા.
હા.
આવો.
હું આ ભરલા હો.
હાલ તું જોખવા લાગ. એ તું સીતારામને તો કહી દે, આજ તો ક્યાં નથી ને.
હવે આ તાના બધાની આપલી કાકા ઘીવ ખાઈ.
કામ કર.
વેસવ્યું.
વેસવ્યું આ. આ તાર હાલ હું આવા હો.
મમ્મી તું આય.
આ તાર ભરવા નથી લાગાવ્યું પપ્પાને ખારક્યું.
આવો બાપા.
આવા હો, જા ભરલા ના ખાઈ પછી આવા.
એ તો ગો એક પાંચસો ઊંચો ને એક પાંચસો હેઠો. હાલો મી ઠામ તો ત્યાંથી ઠામ લેલા ને પછી જરીક વારે નાખા સોકડી. તો એવું બધું હાલે કામકાજ. અમારે કાંટાની જરીક બેટરી ગઈ નહીં, બહુ લાઇટ નથી થતી.
લાઈટ નથી થતી બેટરી.
અહીં તો ઓલું તો બતાડે, વજન બતાડ.
વજન દેખાડે પણ લાઈટ નથી થતી તે.
લાઇટ ઓછું થાય.
બેટરી બદલાવીએ ને તાર થઈ. એટલે ભાઈ ક્યુંથી લેતો આવી છે કાંટાવાળો ભાઈ.
હા હા, એ તો જો આ એક આખી ડોલ આવે ઉતારે.
હા, ઠલવે નાખો.
રેડી. તો 12:30 વાગ્યા ને આજે ઉતારવાનું કામકાજ ચાલુ હોય. હું તો આ ઘણી આવી સેટ. અટાણે આ મોટી બે ડોલ ઉતારવ્યું. ઓલી તો બધી ગામમાં મુકાઈ આવ્યા, આવી એક ડોલ તો ભરા લીધી ને એક ડોલ હે અડધી ભરવાની, ત્યાં ઘણી ભરાઈ જાય. હું જઈને નાવા ધોવાને ગાયમાં મોડું થયું પછી મારે. જો આમાં અસલ અસલ પાકલ છે ને એ ઉતારા હું. ને બીજી કાશી હોય તો પાછી પાકી જાય 10-15 દીમાં. આમાંથી ઈંચ છે બધું.
બધામાંથી વીણે વીણે ઠાવકી ઠાવકી હોય એ જ ઉતારીએ.
હા, હાલો અમે એક થાય ને તો આટલી અધૂરી એક હે ને તે ઉતારેલી. ચવેલિયા લૂંગ પાકલ હે તે ફૂલ રૂપારી. જો આ ઠાવકી ઠાવકી છે ને એ આપણે ઉતારવ્યું ને આ મીઠિયું ઈવ્યું અહીંયા આ લીલેરિયું હે ને એ બધી રાખી દેવાની હે. એ પાછી થોડાક દી પછી પાકીએ એટલે એનો વારો. અહીં ઉતારીએ ને એ હાટું જા વધારે મીઠી હોય. આપણે માર્કેટમાં લઈએ ને આખે આખી હોય ઉતારે, આખે આખી આ લડી, એટલે એમાં અડધી પાકલ હોય અડધી કાચી હોય ને પછી પડ્યું પડ્યું પાકે એટલે એ પછી બહુ મીઠું ન હોય. આપણે જે આ ફૂલ ઝાડવામાં પાકલ છે ને એ જ ઉતારીએ.
ત્યાં વધારે મીઠી હોય. જે કાશી હોય એ રાખી દઈએ એટલે પછી પાછી થોડાક દી પછી પાકે. તાર ઉતાર. અને એક હાથે તો ઘડીકમાં ડોલ ન ભરાય, એટલે ફોન મૂકે, વિડીયો બંધ કરે ને બે હાથથી ઉતારવા માંડીએ તો વેલેરી ડોલ ભરાય. ચાલો ઉતારવા માંડીએ.
35 કિલો, 35 કિલાના ઓર્ડર આવે ગયા આજ.
બગોદરી.
બગોદર સુધીના.
હા.
જો. કોઠાણું.
પડતી છે, હા.
મજીવાણું.
હા.
પછી રામભાઈ.
હા.
પછી બગોદર.
હા.
પછી ત્યાંથી રિટર્નમાં ગળું.
હા.
ને પારાવાળું.
ગળું કિન્યું આવ્યું?
પારાવાળા નોલી કોરા.
હવે આડું જવાતું અહીંયા ને ક્યાંકથી?
હા.
ગળું એટલે આપણે શનિદેવનું મંદિર જાય એટલે કઈ
એ આટલે.
કામ ના હે આંબો.
આ આંબો હે જોવા, આમાં કઈ નથી ને વરસ ભાંગે પડશે તો ઈ જાય.
આ હે ઓલો મિયા જાકી હે, મિયા જાકી.
મિયા ચાકી. વરસ દી ની મિનિટ માથે પડી ગઈ, એક વાર તો ભાંગે પડ્યો તો.
મિયા જાકી 1 લાખની કિલો વાળી ને.
હા.
જોઈએ હે વધતો ને પણ કે નહીં?
ઈ જો ઓલું નવું કમરું નીકળ્યું.
હા.
જા રહ્યું, આ નવું કમરું નીકળ્યું.
હા હા
જા આ આમાંથી ખરી ગા પાન ને આ બરી સડે ગયું.
હા હા.
આમાંથી આ હેઠથી નીકળે તો થાય, જ્યાં આખું દેખાય છે ખરી.
લીલું તો હે.
હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરાની જય માતાજી. પાવરો બનાવવા ભેંસનો પાવરો છે, પણ એ ત્રૂટે જાય હે ને તાલે જૂનો. બાસકીની બેવડી વારે અને આંધે લેવાનું, નાકા બનાવી લેવાના.
નાકાણા બનાવવા.
એ પટ્ટીને બની જાય.
પટ્ટીને મજબૂત પટ્ટી હતી. પાવરો પછી ક્યાં પડ્યો પડ્યો હળે ગો.
હળે ગયો. બે બે વેતર થયા હું તો એ.
હા.
આમાં દુજાણા વાળા થઈ ગયા.
હા, અચ્છા, ગાદું જણાવવાળા. એ પાણી પીવા કુંડીએ જરાક આવે, માથું બોરે ને તો પાછી ઈવી ની વીમાં પાડી પાસે વહી ગઈ.
એની પાડીનું એ થઈ હાવ.
હા.
બહુ એ એક દી રી, એક કે બે દી.
હા, નાના મેરા જ બેહે ને નાના ખાય ને.
ધ્રવ ધ્રવ થેરી હે વરે.
હા.
ભેગી રહી ને રહી એમ ઉતરે જાય એ પછી.
હા હમ. હા, થોડાક દી રીએ પછી ઉતરે જાય.
અટાણે વાગ્યા 7 ને વ્યારાનો ટાણો હે ને આજ વ્યારામાં અમારે બનાવવા પકોડા. તે આ વટાણા અને બટેટા હે એ બાફવા મૂકી દીધા મેં. હવે તો આકડે મૂક્યા તે જરીક પાણી ઊનું થઈ જાય ને તો પછી ઢાંકણ બંધ કરા. આઈ હાટું ને જઈ હાટું થોડી ખીચડી મૂકવી હા કુકરમાં. ને ટાઈગરની અને મીંદડાની રોટલીઓ તો આજ રોટલીઓ કરી હતી બપોરે, તે પડ્યું તે રોટલીઓ કંઈ કંઈ કરવાની જરૂર નથી અટાણે હજી. ને પકોડા કરવા ઘેર અને પકોડાની ચટણી હે એ રોજીવાળેથી લે આવી છે જઈના પપ્પા ઘણી. એવી ચટણી બનાવતા ન આવડે એટલે રોજીવાળેથી ભીમભાઈ પકોડા રોજીભાઈ હે ને ત્યાંથી અમે લઈ આવીએ તો નાથી ચટણી હે એ લેતા આવીએ. તો પકોડાની આગળની પ્રોસેસ હે એ દેખાડી હું. ગમે તો વિડીયો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. આણી હું ગેસે મૂકી દા ને આણી સુલે ખીચડીને મૂકી દા, બે થઈ જાય. આ ચાલુ હે પકોડાનું કામકાજ. મસાલો બનાવી લીધો ને બ્રેડમાં ભરતા જઈએ.
આજ ઘરના પકોડા ખાવા બનાવે.
હા.
વેસાતા લઈને ખાઈએ.
હા.
આજ એ થયું કે ઘેર બનાવે ને ખાઈએ.
હા. આ મેંદાના લોટનું કરું, બોરતા જાય હું. તેલ મૂકી દીધું. બધી ભાણમાંથી લેવા તે નવો જારોનો આજ શુભારંભ કરવો. તેલ થઈ જાય તો પછી આ ઘણી મૂકતા જાય.
એમાં તો ઓલું સાકુડીમાં ઓલું હે ધારવાળિયું લેલી છે હેઠા કપાય.
હા, એ લે લે. હા હા. હાલો, આજે એવું પકોડાનું પેલું શુભ મુહૂર્ત કરીએ. કેવી રીતના જરી કીજો. આ રોજી વાળા કહેતા હતા ભીમભાઈ કી ઓલો કરે ને એને ખબર હતી, શીખવાડે કે આઈને નાઈ કરજો એમ.
અહીં ઊભું નાખે ને પછી ઊંધું હેઠું અડાડવાનું.
આય
હા, પેલા અહીં નાખે દે આખું.
આય આય.
ના, હા, ઈ હા, આખું પલારે લે.
હા,
હુરાવ દે મેં.
ખવડાવતા
હા, એ આખું પલારે નહીં, ઓલી કોરનું મોં હે ને એ અડાડ દેવા.
લગ દોડે દેવાનું, લગ દોડે દેવાનું.
હા બસ, હા રેડી.
એવું
એમ નાખે દે. રેડી.
હે.
હીરો હે ને માપનો કે
હા, એ પછી ફૂલ કરવાનું કે ને
રેડી. હા, પછી બધા નખાઈ જાય પછી.
આ તો બ્રેડ તામાં તો હા પોસી પોસી થઈ જાય, કે તૂટે જાય કામ હાથમાં.
હમ. હા, રેડી. એ પાછી વાહેથી પકડે નાખી દેવાનું. હા બસ, પછી બધા પકોડા પડે જાય ને,
બે ત્રણ ત્રણ તા માંડ હાંજે ત્રણ.
ત્રણ નાખા.
પડે જાય ને એ પછી તેલનું તાપમાન વધારવાનું.
ઠીક. હા અમે બીજી બધી આઈટમ બનાવી, પકોડા થોડાક ઓછા બનાવીએ.
પકોડા તો આપણે પહેલી વાર લગભગ બનાવીએ.
તે તને બનાવ્યા હતા પછી તો બીન ને ઉઠ્યું.
શિયાર હમાય તો શિયાર નાખે તા કે ત્રણ બરોબર?
હા, હમાય છે નાખે દે.
હમાજ નાખે દે એક જ.
શિયાર હમાય જાય.
મોટું ફૂઈને ઉઠ્યું.
હા હા,
આપણી નહોતા કર્યા. કર્યા તો ખરી.
તો ઈ મને યાદ ને.
મને યાદ ને.
પાઉંભાજી ને પકોડા કર્યા હતા કે બે વસ્તુ ભેગી કરી હતી.
હા,
પગલી દેવા આવ્યા હતા કે
હા હા,
અરે કેવાક બને આગળ તો હમણાં પાકે ના સડે જાય કે દેખાય.
જરાક વાર એને સળવા દેવાના, પછી ફેરવવાના, ગેસ વધારે.
હા હા, પેલો ગેસ વધારવો કે
એ વધારે દે. બસ.
જો આવા બન્યા પકોડા હજી તા સળે, કડકડિયા અસલ થવા માંડ્યા. પેલા તો આઈ બેઠા ના, આઈની મોડું થાય તે આઈની દે દઈએ પકોડા, આઈની ખીચડી આ નાખી વેટક્યામાં,
અને વાટક્યામાં ભરેલ મસાલો
પછી અમારે. હા હા, વધ્યો ને એટલે કઈ
યુઝ કરી નાખ્યું કે મસાલો એ કે એમાં કે યુઝ કરી નાખ્યું મસાલો.
હે. હા હા, યુઝ કરી નાખ્યો. હા, ત્રણ પેકેટ કર્યા હે ને.
એક તો અડધું હતું, બે કર્યા.
હાલો જો આ પેલો ઘાણવો થઈ ગયો. એ થોડો ગેસને ધીરો કરી નાખા, પાછા નાખવા હે ને એવા હાટું, પછી નાખે ને પછી પાછા વધારે.